ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય, જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજા પાઠ અને જપતપનું મહત્વ હોય, એની હારોહાર મિત્રો દરેક નાના મોટા વાર તહેવારનું મહત્વ રજૂ પણ અમારી ચેનલ દ્વારા સારી રીતે કરવામાં આવતું હોય. મિત્રો, આપણા હિન્દુ ધર્મને લાગુ પડતા નીતિ નિયમ વિશેની માહિતી હોય તો તે પણ અમે આપની પાસે સારી રીતે રજૂ કરતા હોય કે જેમાં રુદ્રાક્ષનું મહત્વ હોય, પવિત્ર એવા તુલસીજીની પૂજા કેમ કરવી, તેના પૂજા કરવાથી શું ફળ મળે તેનું મહત્વ હોય, દરેક દેવી દેવતાઓનું મહત્વ હોય તે આપને સમજાય તે જ રીતે અમે સારી રીતે આપની પાસે રજૂ કરતા હોય. તો મિત્રો, આની પહેલાં અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા navgrah વિશેનો એક વીડિયો મૂકવામાં આવ્યો હતો. તે વીડિયો જોઈ અને ઘણા મિત્રોનો સારી એવી કોમેન્ટ અને ખૂબ સારો સહકાર પણ મળ્યો હતો. મિત્રો, ઘણા મિત્રોના કહેવાથી આજે ફરીથી આપણે એ navgrah વિશેની માહિતી રજૂ કરવા જઈ રહ્યા છીએ કે ઘણી વખત ઘણા વ્યક્તિઓના જીવનમાં નાની નાની મોટી મોટી એવી તકલીફો આવ્યા રાખતી હોય કે જે તકલીફોનો કોઈ પણ પ્રકારનો રસ્તો જ્યારે એને ખબર ના પડતી હોય, જીવનમાં ગમે તેટલી મહેનત કરે તો પણ તે આગળ ના વધી શકતો હોય, ગમે એટલો સંઘર્ષ કરે તો પણ એનું પરિણામ સારું ન મળતું હોય. જ્યારે આવું થતું હોય ત્યારે વ્યક્તિ કોઈ સારા ભૂદેવ એટલે કે કર્મકાંડી બ્રાહ્મણ પાસે જોવરાવવા જાય તો એવી ખબર પડે કે કુંડલીની અંદર ગ્રહનો દોષ, કે જેને આપણે ગ્રહ પીડા કહીએ અથવા તો ગ્રહની નડતર કહીએ, તે બતાવતા હોય. તો કોઈ પણ પ્રકારની જો મિત્રો ગ્રહ પીડા આપણા જીવનની અંદર હોય તો આપણને મોટી મોટી તકલીફ આવતી હોય. તો મિત્રો, આ ગ્રહ પીડા વિશેની નવે નવ ગ્રહ વિશેની માહિતી અને તેની કેવી પીડા હોય તેની વિશેની માહિતી આજે અમે આપની પાસે રજૂ કરીએ. તો પૂરેપૂરો વીડિયો જોજો, એટલે મિત્રો આપણને પણ નવે નવ ગ્રહની પૂરેપૂરી માહિતી આપના ઘરે બેઠા મળી જાય. અને કદાચ આપણી કુંડલી જો બનાવેલી હોય તો તે કુંડલીમાં આપણ કયા ભાવની અંદર કયા ગ્રહ બિરાજમાન છે અને કેવું ફળ આપે તેની માહિતી તમે પોતે તમારી કુંડલી ઉપરથી મેળવી શકો. એટલે મિત્રો, આપણે નવે નવ ગ્રહ વિશેની માહિતીની વાત કરીએ તો નવે નવ ગ્રહ જો સારા ભાવની અંદર હોય અને સારું ફળ આપે તો હંમેશા માટે માણસનો વિકાસ થાય, હંમેશા માટે ધાર્યા કાર્ય થાય અને હંમેશા માટે તેની નામના વધતી હોય. પણ એ જ નવે નવ ગ્રહમાંથી કોઈ ગ્રહ જ્યારે અશુભ ભાવની અંદર બિરાજમાન હોય, કોઈ એવા ક્રૂર ગ્રહની હારે બિરાજમાન હોય, કોઈ એવા ભાવની અંદર બેઠેલા હોય કે જે ભાવમાં બેસવાથી તે ગ્રહનું સારું ફળ ના મળતું હોય પણ વ્યક્તિને તેનું ખરાબ ફળ મળે અને તેના જીવન સંઘર્ષ ભરેલો કરી નાખે. તો મિત્રો, એવી નવે નવ ગ્રહ વિશેની વાત કરીએ તો નવે નવ ગ્રહમાં દરેક ગ્રહની અંદર એક એક સારી વસ્તુ પણ હોય છે અને તે કોઈને કોઈ વસ્તુના કારક પણ હોય છે. તો સૌથી પહેલાં આપણે ભગવાન સૂર્યનારાયણ નામના ગ્રહના વાત કરીએ તો સૂર્યદેવ છે તે આરોગ્યના કારક બતાવવામાં આવ્યા શાસ્ત્રમાં. એટલે કે મિત્રો, આરોગ્યને હંમેશા માટે સારું રાખવા માટે સૂર્ય ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ, સૂર્ય ભગવાનને જલનો અર્ઘ્ય દેવો જોઈએ. એની હારોહાર મિત્રો કદાચ કોઈ વ્યક્તિની તબિયત હંમેશા ખરાબ રહેતી હોય, ગમે તેટલી દવા લેવાથી પણ રાહત ના મળતી હોય, બહુ લાંબી બીમારી રહેતી હોય, તો તેની કુંડલી જો જોવરાવીએ તો તેની કુંડલીની અંદર પણ ભગવાન સૂર્ય નામના ગ્રહ દોષ બતાવતો હોય. એટલે તેને જો સૂર્યદેવની ઉપાસના કરવામાં આવે, સૂર્યદેવની વિધિ કરવામાં આવે તો તેનું આરોગ્ય સારું થઈ જાય. બીજા નંબરના ગ્રહ એટલે કે ભગવાન ચંદ્ર નામના ગ્રહદેવ કે જેને ચંદ્રદેવ કહેવામાં આવ્યા, એ ચંદ્રદેવ છે અને ભગવાન ચંદ્રદેવને શાસ્ત્રમાં મનના કારક ગ્રહ કહેવામાં આવ્યા છે. એટલે કે મિત્રો, મનને હંમેશા માટે તેજ બનાવે, મનથી હંમેશા માણસને ચતુર બનાવે અને મનની અંદર હંમેશા શાંતિ આપે તેવા જ ભગવાન ચંદ્રદેવ એટલે કે ચંદ્રગ્રહ હોય છે. પરંતુ જો ચંદ્રગ્રહનું સારું પરિણામ ન હોય, સારા ભાવની અંદર ન હોય, તો તે વ્યક્તિ હંમેશા માટે માનસિક ટેન્શનમાં રહેતો હોય. એની હારોહાર મિત્રો તે વ્યક્તિ કદાચ માનસિક થવાના પણ એને યોગ હોય અને તેને મનથી હંમેશા માટે અશાંતિ, મનમાં ટેન્શન અને ખોટા વિચાર લઈ અને તે વ્યક્તિ ફરતો હોય, તો એવું સમજવું જોઈએ તેની કુંડલી જોવાથી કે તેને ચંદ્ર નામના ગ્રહનો દોષ છે. ત્રીજા નંબરના ગ્રહ એટલે કે જેને મંગળ ગ્રહ કહેવામાં આવ્યા, જો મિત્રો આ મંગળ નામના ગ્રહના આશીર્વાદ વ્યક્તિ ઉપર હોય તો તેને સારા પાત્ર સાથે સગાઈ અને લગ્નના યોગ બને. પરંતુ એ જ મંગળ દોષ જો કોઈની જન્મકુંડલીમાં કોઈ બીજા, ચોથા, સાતમા, આઠમા કે બારમા ભાવની અંદર હોય તો તે વ્યક્તિને મંગળ દોષની અંદર બે સગાઈ અથવા તો બે લગ્નના યોગ બનતા હોય. એની હારવાર મિત્રો સગાઈ અને લગ્નમાં જો સામે માંગલિક પાત્ર હોય તો વાંધો ના આવે, પરંતુ એક માંગલિક પાત્ર હોય અને બીજું માંગલિક પાત્ર ન હોય તો હંમેશા માટે ઘરની અંદર કજિયા અને કંકાસ રહે. તેનું સંસાર જે સુખથી ભોગવવાનો સંસાર હોય તેમાં હંમેશા માટે નાની મોટી બાધા અને દુઃખ આવ્યા રાખે. એટલે મિત્રો આ મંગળ દોષ તે કોઈ વ્યક્તિની કુંડલીની અંદર હોય તો તેને પાઘડીએ મંગળ અને કોઈ સ્ત્રીની કુંડલીની અંદર હોય તો તેને ઘાટડીએ મંગળ એટલે કે ચુંદડીએ મંગળ એવું કહેવાતું હોય. ત્રીજા નંબરના જે ગ્રહ એટલે કે આપણે ચોથા નંબરના ગ્રહની વાત કરીએ મિત્રો, તો તે બુધ નામના ગ્રહ છે. અને બુધ ગ્રહ એ એક રીતે જોઈએ તો બુદ્ધિના કારક પણ કહેવામાં આવ્યા. બુદ્ધદેવના આશીર્વાદ જે વ્યક્તિ ઉપર હોય તે હંમેશા માટે બુદ્ધિમાં ચતુર હોય, હંમેશા માટે સારી બુદ્ધિ હોય, 5-25 માણસો પણ તેને પૂછી અને કામ કરતા હોય. પરંતુ જો એ જ બુદ્ધની આપણી જન્મકુંડલીની અંદર નડતર બતાવતા હોય તો તે વ્યક્તિની બુદ્ધિ તો કામ ન કરતી હોય, પરંતુ એને હંમેશા માટે ધંધા અને રોજગારમાં અથવા તો નોકરીમાં હંમેશા માટે તકલીફ રહેતી હોય, એટલે કે નુકસાની ભોગવવી પડતી હોય. એમ મિત્રો બુધથી આગળ વાત કરીએ તો ગુરુ નામના ગ્રહ કે જે ગુરુ ગ્રહ એને ધાર્મિકતાના અને આધ્યાત્મિકતાના દેવ કહેવામાં આવ્યા. એટલે ગુરુ ગ્રહ જેના બલવાન હોય તે વ્યક્તિ હંમેશા ધર્મના કાર્યની અંદર આગળ હોય, તેના હાથે હંમેશા માટે જશ મળતો હોય અને ધર્મના કાર્ય હંમેશા તેના હાથે જ થતા હોય. પરંતુ મિત્રો એ જ ગુરુદેવ જો ગુરુ ગ્રહ આપણી જન્મકુંડલીની અંદર અશુભ ફળ આપવાવાળા હોય તો તે વ્યક્તિ હંમેશા માટે ધર્મથી દૂર રહે, સારી નહીં પરંતુ અશુભ વિધિની અંદર એટલે કે જેને તાંત્રિક વિદ્યા કહેવાય તેમાં તે વ્યક્તિ રસ લેતો હોય અને તે વ્યક્તિ હંમેશા માટે ધર્મનો વિરોધ કરવાવાળો વ્યક્તિ હોય તો સમજવું કે આ વ્યક્તિની કુંડલીમાં ગુરુ નામના ગ્રહનો દોષ છે. તેના પછી વાત કરીએ મિત્રો શુક્ર નામના ગ્રહની, તો શુક્રદેવ એ તો લક્ષ્મીના કારક કહેવામાં આવ્યા છે અને શુક્રદેવના આશીર્વાદ જે વ્યક્તિ ઉપર હોય તેને લક્ષ્મીની કૃપા પૂરેપૂરી મળતી હોય, એની હારોહાર તેનું જીવન પણ મોજ અને શોખથી ભરેલું હોય છે. એટલે મિત્રો આ શુક્રદેવ કહેવામાં આવ્યા, પરંતુ જો શુક્રની નડતર આપણી જન્મકુંડલીની અંદર હોય તો હંમેશા માટે આપણા ઘરની અંદર માં લક્ષ્મીજીની તંગી રહે, પૈસા આવે એનાથી જાવક વધી જતી હોય અને મિત્રો તેના જીવનના કોઈ પણ પ્રકારના મોજ શોખ પૂરા ન થતા હોય તો સમજવું કે શુક્ર નામના ગ્રહની નડતર છે. તેના પછીના મિત્રો જે ગ્રહ આવે કે જેને આપણે પનોતીના કારક કહેવામાં આવ્યા તેવા શનિ ગ્રહ, કે જો શનિદેવના આશીર્વાદ કોઈને પ્રાપ્ત થાય તો મિત્રો તે વ્યક્તિનું હંમેશા માટે પ્રગતિના પાયે રહે. તે વ્યક્તિ કદાચ રોડ ઉપર હોય તો તેમાંથી રોડપતિમાંથી પણ કરોડપતિ બની જાય, પરંતુ એ જ શનિદેવની જ્યારે પનોતી હાલતી હોય ત્યારે વ્યક્તિને અકસ્માત થવાના યોગ બને, ધંધામાં મોટી મોટી નુકસાની અને ખોટ આવવાના યોગ બને. તે વ્યક્તિ ગમે તેટલી મહેનત કરે પરંતુ કોઈ દિવસ આગળ ના વધી શકે. આવા શનિદેવ જો સારા આશીર્વાદ આપે તો રોડપતિમાંથી કરોડપતિ બનાવે અને એ જ શનિદેવનો જો દોષ લાગે, જન્મકુંડલીમાં સારા ભાવમાં શનિદેવ ન હોય તો વ્યક્તિને કરોડપતિમાંથી પણ રોડપતિ શનિદેવ બનાવી દેતા હોય. તેના પછીની વાત કરીએ તો રાહુ નામના ગ્રહ કે રાહુ જે ગ્રહ છે તે નુકસાનીના કારક છે. રાહુની હારોહાર મિત્રો કેતુ ગ્રહ, તે બંનેનો ભાવ એક જ સરખો હોય તો વ્યક્તિને જેલ અને જેલવાસ અને પીડા ભોગવવી પડતી હોય, મોટી મોટી નુકસાની આવતી હોય, તે વ્યક્તિએ ન કરેલા કાર્યમાં પણ પોતાને સજા ભોગવવાનો વારો આવતો હોય. એટલે મિત્રો આ રાહુ અને કેતુનો જો દોષ હોય તો તે વ્યક્તિ હંમેશા માટે પીડામાં રહેતો હોય, જેલવાસ થવાનો પણ યોગ બને અને તેના મનની અંદર ન કરેલા વિચારો હોય તેનું પણ તેને પરિણામ ભોગવવું પડતું હોય. એટલે મિત્રો આ રાહુ અને કેતુની નડતર હોય તો પણ આવી તકલીફ બને. એટલા માટે મિત્રો આ નવે નવ ગ્રહ આપણી કુંડલીની અંદર જો સારા ભાવની અંદર હોય તો આપણને કેવું સારું ફળ આપે અને ખરાબ ભાવની અંદર હોય તો કેવું ખરાબ ફળ આપે તેની માહિતી અમે આપની પાસે રજૂ કરી. તો મિત્રો આવીને આવી ધાર્મિક માહિતી હંમેશા માટે આપણને મળતી રહે તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાજો. અમારી ચેનલમાં આવી ધાર્મિક માહિતીની હારોહાર હંમેશાનું પંચાંગ પણ અમે રજૂ કરીએ. દરેક દેવી દેવતાઓનું મહત્ત્વ પણ અમારા દ્વારા રજૂ કરવામાં આવે, દરેક વાર તહેવારનું મહત્ત્વ પણ અમે રજૂ કરતા હોય. તો મિત્રો અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.